નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં બાળ યુવક મંડળ કુંભારવાડાના રાજાનું વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિજીની મૂર્તિનું આજે વિસર્જન કરવામાં આવ્યું. ભાવિ ભક્તો જોડાયા. સાથે જ જોઈન્ટ કમિશનર લીના પાટીલ પણ આ ગણપતિ વિસર્જનમાં જોડાયા હતા. પોલીસ બંદોબસ્ત સાથે શ્રી ગણપતિજીની મૂર્તિ વિસર્જિત કરવામાં આવી. ડીજેના તાલે શ્રદ્ધાળુઓ ઝૂમી ઉઠ્યા.
સૌથી પહેલા તો આપના માધ્યમથી સર્વે નગરજનોને અનંત ચૌદસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે જ ખૂબ મોટી સંખ્યામાં દર વર્ષની જેમ ભક્તો જોડાયા છે અને સંવેદનશીલ વિસ્તાર હોવાથી આદરણીય પોલીસ કમિશનર સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીશ કે ખૂબ સારો બંદોબસ્ત આ વખતે કરવામાં આવ્યો છે. દર વખતની જેમ આ વખતે પણ ખૂબ સારી એવી જગ્યાએ અમે જે માંગણી કરી હતી એ માંગણી સાથે એમને પોલીસ પોઈન્ટ આપ્યા છે, એ બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. આજના દિવસે લોકોને મેસેજ આપીશ કે ગજાનન ગણપતિ મહારાજની જે એ અસીમ કૃપાથી સર્વે સર્વે નગરજનો ખૂબ પ્રગતિ કરો, ખૂબ સુખ સુખ સંપત્તિ અને સ્વાસ્થ્યને વધારો, સ્વાસ્થ્યમાં વધારો થાય એવી શુભકામનાઓ સાથે આજના દિવસે ગણપતિ ગજાનન ગણપતિ મહારાજની જય. રાજપૂત રણજીત, ફતેપુરા કુંભારવાડા યુવક મંડળ.
શ્રી બાળ ગણેશ યુવક મંડળ કુંભારવાડાના રાજાની ભવ્ય અને દિવ્ય સવારી અત્યારે વિસર્જન યાત્રા નીકળી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. એક હર્ષો ઉલ્લાસનું વાતાવરણ છે અને ખૂબ શાંતિમય રીતના આ યાત્રા, વિસર્જન યાત્રા નીકળી રહી છે. પોલીસ વિભાગે ખૂબ સારી પ્રશંસનીય કામગીરી કરી છે, એમને પણ હું બિરદાવું છું અને દરેક ગણેશ ભક્તોને ભગવાન ગણેશ એમની મનોકામના પૂર્ણ કરે એવી ગણપતિજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય ગણેશ.
કુંભારવાડા ગણેશ બાળ યુવક મંડળ આજે શાન માન શાનથી ફતેપુરા કુંભારવાડાના ગણપતિની, ફતેપુરા રાજાની સવારી આજે મેન રોડથી જઈ રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉમંગભેર ફતેપુરા કુંભારવાડા રાજા આ રોડથી જઈ રહ્યા છે. જય ગણેશ.